બનાસકાંઠાના અમીરગઢમાં વહેલી સવારથી વરસાદી વાતાવરણ છવાયેલું છે. વરસાદ વરસી રહ્યો છે. અમીરગઢમાં 2 કલાકમાં 1.5 ઇંચ વરસાદ વરસ્યો. વરસાદને પગલે રોડ રસ્તા પર પાણી ફરી વળ્યા. અમીરગઢ અને આસપાસના પંથકમાં વરસાદ વરસી રહ્યો છે. જે પ્રમાણે હવામાન વિભાગે પણ આગાહી કરી છે. ગુજરાતમાં અલગ અલગ જગ્યાઓ પર વરસાદની આગાહી કરવામાં આવી છે. અમીરગઢની વાત કરવામાં આવે, અમીરગઢ અને આસપાસના પંથકમાં વરસાદ વરસી રહ્યો છે. અશોક રાણાવસિયા વધુ વિગતો સાથે જોડાયેલા છે. અશોક, બનાસકાંઠામાં વહેલી સવારથી જ વરસાદી વાતાવરણ છવાયેલું છે, કયા પ્રકારની પરિસ્થિતિ? જી અશોક, ફરી એકવાર સંપર્ક કરવાની કોશિશ કરીશું. અમીરગઢ અને આસપાસના પંથકમાં વરસાદી વાતાવરણ છવાયું છે. બનાસકાંઠામાં વહેલી સવારથી જ વરસાદી વાતાવરણ છવાયું છે અને વરસાદ વરસી રહ્યો છે. કેટલીક જગ્યાઓએ પાણી ભરાવાની પણ સમસ્યા દેખાઈ રહી છે.